નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર તાલુકાના મોલેથા ગામે આવેલ શ્રી લિંબચ માતાજીના મંદિરે ભવ્ય લોક ડાયરો યોજાયો. શિનોર તાલુકાના મોલેથા ગામે આવેલ શ્રી લિંબચ માતાજીના મંદિરે ભવ્ય લોક ડાયરો યોજાયો. શ્રી લિંબચ માતાજીના પાટોત્સવ નિમિત્તે શ્રી લિંબચ માતાજી મોલેથા ટ્રસ્ટ દ્વારા શિનોર તાલુકાના મોલેથા ગામે આવેલ શ્રી લિંબચ માતાજીના મંદિરે ગુરુવારના દિવસે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરાયું. કલાકાર જયેશ બારોટે ભારે રમઝટ બોલાવી. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
શ્રી લિંબચ માતાજી મંદિર મોલેથા વાળંદ સમાજની કુળદેવી છે અને અહીંયા દર વર્ષે સમસ્ત સમાજની હાજરીમાં માતાજીના પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ અને ડાયરાનું આયોજન કરવામાં આવે છે. આજે પણ જયેશ બારોટ ગ્રુપનો ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે અને માતાજીમાં માનનારા અન્ય સમાજ જેવા કે પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ, રબારી સમાજના પણ ભક્તો મોટી સંખ્યામાં માતાજીના દર્શને અને યજ્ઞના દર્શન કરવા માટે પધારે છે. મા લિંબચ અહીં દર્શન કરવા આવનાર તમામ દર્શનાર્થીઓની મનોકામના પૂરી કરે છે અને લિંબચ માતાજી મોલેથા ટ્રસ્ટ દ્વારા મંદિરે આવતા ભક્તો માટે અન્ય વિશેષ સુવિધાઓ પણ કરવામાં આવેલી છે. લિંબચ માતાજી ટ્રસ્ટ દ્વારા પદયાત્રી તરીકે આવતા પરિક્રમાવાસીઓ માટે ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે.
આવા આવા સ્ટેજ મળ્યા છે, જો કે
આશરે આજે ચાર હજાર જેટલા માણસો માતાજીના આ દયાના પ્રસંગમાં હાજર છે અને આવતીકાલે નવચંડીમાં પણ ચારથી પાંચ હજાર જેટલા માણસો માતાજીના દર્શન કરવા અને ભોજન પ્રસાદી લેશે.
નમસ્કાર, જય માતાજી મિત્રો. હું છું લોકગાયક જયેશ બારોટ. મારી બાજુમાં મારા મામા શ્રી કંચનભાઈ, આ બાજુ મારા જગદીશ મામા છે. અમે મોલેથા મા લિંબચના દ્વારા આવ્યા છીએ. આજે ખૂબ જ ભવ્ય ડાયરામાં રાખવાનું આયોજન કર્યું છે. એમાં મારા ભાસ્કર મામા અને અમારા મોલેથા લિંબચમાં ટ્રસ્ટ દ્વારા આજનો આ સુંદર મજાનો ડાયરો, તેમાં મારી સાથે દિવ્યાબેન ઠાકોર, અમારી રૂપલબેન પટેલ, ઘનશ્યામભાઈ ગઢવી અને શક્તિ સાઉન્ડના સથવારે ખૂબ સુંદર મજાનો ડાયરો આયોજન કરવામાં આવ્યું છે અને મને ખૂબ આનંદ થાય છે. જ્યારે આ સમાજમાં કાર્યક્રમ કરવાનો વારો થાય ત્યારે મને ખૂબ અલગ આનંદ હોય છે, કારણ કે ડાયરા અમે રોજ કરતા હોય એ નવાઈ નથી, પરંતુ આ સમાજમાં આવવાનું થાય, મારા મોહાળમાં આવવાનું થાય ત્યારે આનંદ એનો જુદો હોય છે. એટલે મારા શિનોર સમાચાર, મારા બીએન ન્યૂઝ અને અમારા ભાઈ તમામ ન્યૂઝ વાળાના અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપણો કિંમતી સમય લઈને અહીંયા સુધી આવ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.